તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો નારણ કાછડીયાનું પદ ગયું પણ મોહ ન ગયો. અત્યારના હાલના સમાચાર, નારણ કાછડીયાનું પદ ગયું પણ મોહ ન ગયો. સાંસદ ન હોવા છતાં નારણ કાછડીયાની ગાડીમાં હજી પણ સાંસદની પ્લેટ હટાવવામાં નથી આવી. અમરેલીના સાંસદ ભરત સુતરિયા છતાં પણ કાછડીયાની ગાડી પર હજી પણ સાંસદની પ્લેટ લગાવેલી છે. એક વર્ષથી નારણ કાછડિયા જે છે તે આ પ્લેટ લગાવી રહ્યા છે. પૂર્વ સાંસદ નારણ કાછડિયા ફરી એક વખત નિયમોનો ભંગ કરી રહ્યા છે. તો અમરેલીના સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયાએ આ તમામ બાબતને લઈ અને પ્રશ્નો ઊભા કર્યા છે. નાથાલાલે કહ્યું છે કે કાછડિયા હોવા પર ન હોવા છતાં કેમ પ્લેટ રાખે છે? કાછડિયા પ્લેટ દૂર નહીં કરે તો આંદોલન કરીશ. કાછડિયા સાંસદ ન હોવા છતાં શા માટે પ્લેટ રાખે છે સાંસદ તરીકેની પોતાની કાર પર, તેને લઈ અને સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. સાંસદ ન હોવા છતાં નારણ કાછડીયાની ગાડીમાં સાંસદની પ્લેટ લાગેલી જોવા મળી રહી છે.
નારણભાઈ કાછડિયાની બંને ગાડીઓની અંદર નેમ પ્લેટ લગાવવામાં આવી છે, સાંસદ લખેલું છે. અને આ બાબતે વખતો વખત છેલ્લા 6-8 મહિનાથી હું રજૂઆતો કરું છું કે આમની ગાડી ડિટેન કરો, આમની સામે કાયદેસર પગલાં ભરો. જો કોઈ સામાન્ય નાગરિક પોતાની ગાડી ઉપર પીઆઈ પીએસઆઈ લખીને નીકળે તો એને ડુપ્લિકેટ પીઆઈ તરીકે પૂરી દેવામાં આવતો હોય, તો આ સાંસદ બેશરમ બની અને હજી સમાજની અંદર આ સીન સપાટા કરે છે. સાંસદ નથી, હવે એને લોકો ચાહતા પણ નથી. તો મારી આજરોજ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત હતી કે ભાઈ 7 દિવસમાં તમે આમની ગાડી ઉપરથી નેમપ્લેટ હટાવો અને આની સામે કાયદેસર પગલાં ભરો, દંડની કાર્યવાહી કરો.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કમલેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કલ્પેશ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે સત્તાનો નશો ગજબ હોય છે, સત્તા જાય છે પણ નશો નથી જતો. કાછડિયા સાથે પણ આવું જ કંઈક થયું છે. સાંસદ ન હોવા છતાં પણ ગાડીની આગળથી સાંસદ લખેલી પ્લેટ હટાવવા તેઓ તૈયાર નથી. શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે અમરેલીના જે સામાજિક કાર્યકર છે નાથાલાલ સુખડિયા દ્વારા સાંસદ, જે પૂર્વ સાંસદ છે તેની જે ગાડી છે તેમાં નંબર પ્લેટ દૂર કરવા માટે મોરચો માંડ્યો છે. હાલમાં પૂર્વ સાંસદ નારણ કાછડિયા પણ હોદ્દા ઉપર ન હોવા છતાં તેમની ફોર વ્હીલ ગાડીમાં જે નંબર પ્લેટ સાંસદની લગાવવામાં આવી છે તેને લઈને નાથાલાલ સુખડિયાએ આક્ષેપો કર્યા છે. ખાસ કરીને આવતા 7 દિવસમાં કાર્યવાહી નહીં કરવામાં આવે તો કલેક્ટર કચેરીએ મોરચો માંડવાની ચીમકી પણ નાથાલાલ સુખડિયા દ્વારા ઉચ્ચારવામાં આવી છે. જી.
આભાર કલ્પેશ, સમગ્ર માહિતી આપવા બદલ.